નમસ્કાર. ચાલો, આજે એક એવા જોરદાર વિષય પર વાત કરીએ જે નાના બિઝનેસ માટે ખરેખર બધું બદલી શકે છે. ઘણીવાર એવું લાગે ને કે મોટા બજેટવાળા સ્પર્ધકો સામે ટકી રહેવું બહુ અઘરું છે, પણ Guerrilla Marketing એક એવો આઈડિયા છે જે બતાવે છે કે સાચી તાકાત પૈસામાં નહીં, પણ ક્રિએટિવિટીમાં છે. તો સૌથી મોટો અને અગત્યનો સવાલ એ જ છે કે શું ઓછા પૈસામાં પણ માર્કેટિંગમાં સફળ થવું શક્ય છે? આ એ સવાલ છે જે લગભગ દરેક નાના વેપારીના મનમાં હોય છે. તો ચાલો, આ સ્ત્રોત શું કહે છે એના આધારે આનો જવાબ શોધવાનો પ્રયત્ન કરીએ.
શરૂઆત કરીએ એ સમજવાથી કે પરંપરાગત માર્કેટિંગ, એટલે કે જે આપણે વર્ષોથી જોતા આવ્યા છીએ, એ ખરેખર કામ કેવી રીતે કરે છે અને એનો સૌથી મોટો પડકાર શું છે.
અને જુઓ, અહીં જ આખી વાતનો તફાવત સ્પષ્ટ થઈ જાય છે. એક બાજુ છે પરંપરાગત માર્કેટિંગ, જેનો સીધો નિયમ છે વધારે પૈસા ખર્ચો, અને બીજી બાજુ છે Guerrilla Marketing, જેનો મંત્ર છે વધારે ક્રિએટિવ બનો. આ એક નાનો પણ ખૂબ જ શક્તિશાળી ફેરફાર છે. તો પછી આ બજેટવાળી સમસ્યાનો જવાબ શું છે? જવાબ છે Guerrilla Marketing. અને એ સમજી લેજો કે આ ખાલી કોઈ ટ્રીક નથી, પણ માર્કેટિંગને જોવાની, એના વિશે વિચારવાની એક તદ્દન નવી જ રીત છે. સાવ સહેલા શબ્દોમાં કહીએ તો Guerrilla Marketing એટલે કંઈક એવું કરવું જેની કોઈએ અપેક્ષા જ ન રાખી હોય. ઓછામાં ઓછા ખર્ચે લોકોનું ધ્યાન ખેંચવું અને એમના મગજમાં હંમેશા માટે યાદ રહી જવું. ટૂંકમાં, નિયમો તોડીને કંઈક નવું કરવું. અને આ એક વાક્ય છે ને, એ આખા વિચારનો સાર છે. આનાથી સ્પષ્ટ થાય છે કે સફળતા તમારા બેંક બેલેન્સ પર નહીં, પણ તમારા મગજ અને ગ્રાહકોને સમજવાની તમારી આવડત પર આધાર રાખે છે. એટલે કે આ ખાલી પ્રોડક્ટ વેચવાની વાત નથી, આ તો ગ્રાહકો સાથે એક સાચો, દિલથી સંબંધ બાંધવાની વાત છે, એમનો વિશ્વાસ જીતવાની વાત છે. અને એકવાર આ વિશ્વાસ બંધાઈ જાય પછી એનાથી વધુ મૂલ્યવાન કંઈ જ નથી. સારું, તો આ બધી વાતો તો સમજાઈ ગઈ, પણ હવે સવાલ એ છે કે આ કરવું કેવી રીતે? તો ચાલો, હવે આ વિશ્લેષણના સૌથી મહત્વના ભાગ પર આવીએ. એકદમ પ્રેક્ટિકલ 7 પગલાંનો એક્શન પ્લાન. જો, આ 7 પગલાં એક આખા રોડમેપ જેવા છે. શરૂઆત થાય છે એ સમજવાથી કે કોના માટે માર્કેટિંગ કરવાનું છે, અને અંત આવે છે એ માપવા પર કે જે કર્યું એનું પરિણામ શું આવ્યું. પણ ચાલો, અત્યારે આપણે આમાંથી 3 સૌથી મહત્વના પાયા પર થોડું વધારે ધ્યાન આપીએ: સર્જનાત્મકતા, ટેકનોલોજી અને સાતત્ય. ચોથું પગલું એટલે કે સર્જનાત્મકતા. સાચું કહું તો આ Guerrilla Marketingનો જીવ છે. અને એનો મુખ્ય ધ્યેય શું છે? બસ, ગ્રાહકોને સરપ્રાઇઝ આપવી. જ્યારે કોઈ બ્રાન્ડ અચાનક કંઈક એવું કરે જે મજેદાર હોય, અણધાર્યું હોય, ત્યારે એ વાત લોકો ક્યારેય નથી ભૂલતા. આશ્ચર્ય એ સૌથી શક્તિશાળી અને કદાચ સૌથી ઓછી ખર્ચાળ માર્કેટિંગ ટૂલ છે.
હવે આવા જોરદાર આઈડિયા તો વિચારી લીધા, પણ એને લોકો સુધી પહોંચાડવા કેવી રીતે? બસ, અહીંયા જ છઠ્ઠું પગલું, એટલે કે ટેકનોલોજી કામે લાગે છે. આજનો જમાનો ડિજિટલ છે. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, આ બધા પ્લેટફોર્મ ઓછા ખર્ચે લાખો લોકો સુધી પહોંચવાનો સૌથી સહેલો અને ઝડપી રસ્તો છે.
પણ એક વાત ખાસ યાદ રાખવા જેવી છે. કોઈ એક જોરદાર કેમ્પેન કરી લીધું એટલે કામ પૂરું નથી થતું. અને અહીં જ પાંચમા પગલાંનું મહત્વ સામે આવે છે: સાતત્ય. Guerrilla Marketing કોઈ એક રાતનો જાદુ નથી. આ તો રોજ રોજ કરાતા નાના નાના પ્રયત્નોનું પરિણામ છે. અને આ જ નાના પ્રયાસો સમય જતાં વિશ્વાસ અને એક મોટી અસર ઊભી કરે છે. ધીરજ અહીં બહુ જ જરૂરી છે.
તો આટલી બધી ચર્ચા પછી આખી વાતનો સાર શું છે? આ બધાની પાછળ સફળતાનું અસલી રહસ્ય શું છુપાયેલું છે? અને અંતિમ શીખ આ જ છે કે સાચી સફળતા પૈસાથી નથી આવતી, એ તો જુસ્સાથી, નવા વિચારોથી અને હાર ન માનવાની વૃત્તિથી કમાવી પડે છે. ખાસ કરીને નાના વ્યવસાયો માટે આ એક ખૂબ જ મોટી અને પ્રેરણાદાયક વાત છે. આ વિશ્લેષણના અંતે એક સવાલ વિચારવા જેવો છે. આ બધા સિદ્ધાંતોનો ઉપયોગ કરીને કોઈપણ બિઝનેસ માટે સૌથી હટકે, સૌથી ક્રિએટિવ અને યાદગાર પગલું શું હોઈ શકે? એનો જવાબ કદાચ કોઈની પણ કલ્પનામાં જ છુપાયેલો છે.